મળતી માહિતી અનુસાર નવસારી જિલ્લાના વિજલપોર નજીક રામનગર વિસ્તારમાં બે યુવકોનું રેલવે ટ્રેક પર ટ્રેનની અડફેટે મોત નીપજ્યું હતું. ગત રાત્રિના સમયે રામજન્મ ચૌહાણ અને વિવેક ચૌહાણ નામના બે યુવક પોતાના ઘર નજીકથી પસાર થઈ રહેલા dedicated rail freight corridor railway track પર બેસી વાતો કરી રહ્યા હતા, ત્યારે જ માલગાડી ત્યાંથી નીકળતા બંને યુવકો કપાયા હતા. આ ઘટનાના પગલે આસપાસથી લોકોના ટોળા એકઠા થયા હતા. બનાવ અંગે પોલીસને જાણ કરાતા પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. બંને મૃતકો યુપીના રહેવાસી અને છૂટક મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડેડિકેટેડ રેલ ફ્રેટ કોરિડોરના ટ્રેકની આસપાસ રહેણાંક વિસ્તારો હોય, જેથી રેલવે વિભાગ દ્વારા બંને તરફ પાકી દિવાલ બનાવવામાં આવી છે, પરંતુ કેટલાક સ્થળો પર દિવાલ તોડી નાખવામાં આવી હોવાથી લોકો અવરજવર કરતા રહે છે. છેલ્લા 10 મહિનામાં જ અહીં થયેલા અલગ અલગ અકસ્માતમાં 20થી વધુ લોકોના મોત નીપજી ચૂક્યા છે.